નમસ્કાર, KTV news Gujarati સાથે હું છું ઉર્વિશા વેગડા. સમાચારની શરૂઆત કરીશું ધોરાજીથી. સમાચાર સામે આવી રહ્યા છે. ધોરાજીના વાડોદર ગામે પાણીમાં ડૂબી જતા યુવકનું મોત થયું છે. ભારે વરસાદને કારણે સેલામાં પાણી ભરાયા, પાણીનો ફોર્સ વધતાથી જો કે યુવકનું ડૂબી જતા મોત થયું છે. મૃતકના ચાર દીકરી, એક દીકરો હવે નોધારા બન્યા છે. મૃતદેહને ધોરાજી સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. પીએમ અર્થે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે ધોરાજી પોલીસે પણ હોસ્પિટલ પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. સમગ્ર ઘટનાની જાણ થતાં ધોરાજી પોલીસ હોસ્પિટલ પહોંચી હતી. હોસ્પિટલ પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. મૃતદેહને જો કે હાલ પીએમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યું છે. મૃતકના ચાર દીકરી અને એક દીકરો નોંધારા બન્યા છે. પાણીનો ફોર્સ વધતા યુવક ડૂબી જતા મૃત્યુ થયો છે. ત્યારે ધોરાજીના વાડોદર ગામે પાણીમાં ડૂબી જતા યુવકનું મોત થયું છે. ભારે વરસાદને કારણે સેલામાં પાણી ભરાયું હતું, પરંતુ ફોર્સ વધતા તેનું મૃત્યુ થયું છે.
ગામમાં 4:30 વાગ્યે ધોધમાર વરસાદ પડતા વાડીએથી પરત ફરતા અમારા ખેતમજૂર શ્રી ભરતભાઈ પરબતભાઈ પરમાર ધોધમાર વરસાદના કારણે સેલામાં તણાઈ જઈને મૃત્યુ પામેલા છે. એમના સંતાન 4 દીકરીઓ અને એક દીકરો છે. ધોરાજી સિવિલ હોસ્પિટલમાં પીએમ ખાતે લઈ આવેલા છે. અમારા ગામમાં 4:30 વાગ્યે ધોધમાર વરસાદ પડતા વાડીએથી પરત ફરતા અમારા ખેતમજૂર શ્રી ભરતભાઈ પરબતભાઈ પરમાર ધોધમાર વરસાદના કારણે સેલામાં તણાઈ.